કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને રજૂઆત. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Bhimasar Bhuj national highway number ત્રણસો એકતાલીસના રસ્તા ઉપર સાઠ કિલોમીટરની અંદર બે ટોલ પ્લાઝા નિયમ વિરુદ્ધ બનાવવામાં આવી રહેલ છે, જે બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela.
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ વતીથી આપણા કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર કલેક્ટર સાહેબના માધ્યમથી અમે નીતિન ગડકરી સુધી, જે રોડ અને ટ્રાન્સપોર્ટના મંત્રીશ્રી છે કેન્દ્ર સરકારમાં, તેઓ એવું બોલ્યા હતા લોકસભામાં બાવીસ માર્ચ બે હજાર બાવીસમાં કે કચ્છ જિલ્લામાં એકમાત્ર સાઠ કિલોમીટર એક ટોલ ટેક્સ રહેશે અને વધારાના ટોલ ટેક્સ હશે તો એ અમે બંધ કરી દઈશું. આવું જાહેર લોકસભામાં દેશના તમામ સાંસદોની વચ્ચે આવી જાહેરાત કરેલ છે. એના પછી પરિસ્થિતિ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભીમાસરથી ભુજ જે ફોર લેન બની રહ્યો છે, નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ, જેમાં અત્યારે બે જગ્યાએ ટોલ ટેક્સનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. એક કુકમા પાસે, એક વરસામેરી પાસે, જેનું અંતર માત્ર છત્રીસ કિલોમીટર થાય છે. એના પછી સામખિયાળી તમે જાઓ એ પણ સાઠ કિલોમીટરની અંદરમાં આવી જાય છે. તો અત્યારે કચ્છ જિલ્લામાં જુદા જુદા એક કચ્છમાંથી બહાર જવું હશે તો ચારથી પાંચ ટોલ ટેક્સમાંથી પસાર થવું પડે એવી ગંભીર પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. આપણા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ છે અત્યારે મૃતપ્રાય હાલતમાં છે. એ બોજ અમે આવો ખોટો બોજ સહન કરી શકે એવું નથી. આવી હાલત છે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગની, અને આટલો બધો જો ટોલ ટેક્સનો બોજ પડશે તો એ કઈ રીતે નિર્વાહ કરી શકે, આ એક મોટો પ્રશ્ન છે. ત્યારે અત્યારે આ સરકાર માત્ર જૂઠાણાઓ, જે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અને જાહેરાતો કરે, એમના પ્રધાનમંત્રી પર આવી જાહેરાતો કરતા હોય છે, એના મંત્રીશ્રીઓ પણ આવી જાહેરાતો કરતા હોય છે, પરંતુ માત્ર લોકોને લૂંટવાનું કામ આ સરકાર કરી રહી છે. અત્યારે ટોલ ટેક્સના નામે તમે જોઈ લો કે જુદા જુદા ટોલ ટેક્સના નામે કેટલો બધો લૂંટ અત્યારે ટેક્સના માધ્યમથી કરી રહી છે. અને તમે રોડની સુવિધાઓ હાલત જુઓ કેટલી હદે ખરાબ હોય છે, એની ચિંતા નથી કરવાની, લોકો મરી જાય એની ચિંતા કરવાની નથી, પરંતુ ટેક્સ ઉઘરાવવાનું છે કોઈને કોઈ રીતે. અમે તો એવું કહેવા માગીએ છીએ કે આ સરકાર કોઈ પણ મનુષ્ય જન્મે ત્યારથી કરીને મરે ત્યાં સુધીના ટેક્સ, જન્મથી વખતે જબલું એને પહેરાવવાનું થાય બાળકને, એના ઉપર પણ ટેક્સ લેવાનું છે, અને મર મરણ પામે ત્યારે એના લાકડા ઉપર પણ આ સરકાર ટેક્સ લઈ રહી છે. એટલે ટેક્સના નામે લૂંટવાનું કામ આ સરકાર કરી રહી છે. અત્યારે આ દેશમાં બેઠેલી સરકાર એક લૂંટારૂ સરકાર છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. ત્યારે અમારી રજૂઆતની માંગણી એ છે કે તાત્કાલિક ધોરણે આ કચ્છમાં જે બે બે ટોલ ટેક્સનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે એ ખરેખર બંધ થવું જોઈએ. અને આ બાબતની અમે સાંસદશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ, સાંસદશ્રીને પણ કહેવા માગીએ છીએ કે આપ લોકસભાના પ્રતિનિધિ છો, લોકસભામાં આની જાહેરાત થઈ છે ત્યારે આપણે પણ કચ્છના લોકોની ચિંતા કરી કચ્છના લોકો ઉપર બોજ ખોટો ન પડે એટલા માટે નિયમ વિરુદ્ધ જે ટોલ ટેક્સ બની રહ્યા છે એ ટોલ ટેક્સ ખરેખર તાત્કાલિક બંધ કરાવવા જોઈએ. કારણ કે કચ્છના લોકોએ તમે કચ્છના લોકો વતીથી તમે અત્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છો લોકસભાનું, ત્યારે તમારી જવાબદારીને ફરજ પણ બને છે કે આ ખોટી રીતે નિયમ બહાર જે ટોલ ટેક્સ બની રહ્યા છે એ ખરેખર બંધ થવા જોઈએ. એક મુદ્દો. બીજી વાત, અમારે ધારાસભ્યશ્રીઓ પણ એ પર જુદા જુદા છ ધારાસભ્યશ્રીઓ છે ભારતીય જનતા પાર્ટીના, તો એની પર રજૂઆત આ ઉપાડી અને સરકાર સુધી પહોંચાડવાની જવાબદારીની ફરજ પણ છે કે લોકોને આ ખૂબ તકલીફો પડવાની છે. ટોલ ટેક્સના માધ્યમથી અત્યારે આ ધંધો પડી ભાંગવાનો છે, એટલી હદે અત્યારે ટોલ ટેક્સ વધતું જાય છે. તો આ ટોલ ટેક્સ ખરેખર નિયમ વિરુદ્ધ છે, એ બંધ થવા જોઈએ. તો આજે અમે માન્ય કલેક્ટર સાહેબના માધ્યમથી નીતિન ગડકરીજી, એનએચઆઈ, આપણા સાંસદશ્રી, ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ અને આ અવાજ કચ્છના લોકો વતીથી કચ્છને જે પડનારી હાલાકીની મુશ્કેલીઓ છે એના માટે, અને ખરેખર તો એટલી બધી રેવન્યુ કચ્છમાંથી સરકાર મેળવે છે તો કચ્છના વાહન ચાલકોને ખરેખર આ ટોલ ટેક્સમાંથી માફી પણ આપવી જોઈએ. આ પણ અમારી માંગણી છે કે કચ્છના અમે સુરજબારીમાં પહેલાં પણ આવી રીતે ડબ ટોલ ટેક્સ શરૂ કર્યું હતું, ત્યારે પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને કોંગ્રેસે એના જે અમે આખો એનો એમઓયુ જોયા ત્યારે ખરેખર એમઓયુમાં શરતો હતી કે કચ્છના લોકો પાસેથી પચાસ ટકા ટોલ ટેક્સ વસૂલ કરવાનો, એ નહોતા લેતા, ત્યારે પણ કોંગ્રેસે લડત કરી અને પચાસ ટકા આજે પણ એની અમલવારી ચાલુમાં છે. તો આ તમામ ટોલ ટેક્સો જે છે કચ્છના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ હોય, કચ્છના નાના વાહન ચાલકો હોય એને રાહત આપવી જોઈએ. અને ખાસ કરીને ખરેખર ફોર વ્હીલ જે નાના વાહનો છે, પ્રાઇવેટ વાહનો છે, એને તો સરકાર પૂરું ટેક્સ એક વખત લઈ જ લે છે, તો એને પણ ટોલ ટેક્સમાંથી માફી આપવી જોઈએ એવી અમારી રજૂઆત અને માંગણી છે. અને આ રજૂઆત અમે લોકો વતીથી જો આ સરકાર નહીં સ્વીકારે તો આગળ જતાં પણ અમે આના માટેની કડક કાર્યવાહી કરીશું. એટલે આજે અમે કલેક્ટર સાહેબ પાસે જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આવ્યું હતું, અમે એમને આવેદનપત્ર આપ્યું છે અને અમે કચ્છના લોકો વતીથી જે અત્યારે ટોલ ટેક્સ ખોટી રીતે બની રહ્યા છે એ ખરેખર ટોલ ટેક્સ નહીં બન્યો છે એવા અમારી માંગણી અને લાગણી છે. આભાર આપનો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.